ડભોઇમાં બની હિટ એન્ડ રનની ઘટના. અજાણ્યા વાહનની ટક્કરે એક્ટિવા ચાલક યુવાનનું કરુણ ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અકસ્માત કરી અજાણ્યા વાહન ચાલક છૂમંતર. છૂમંતર થતા અકસ્માત અંગે પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ તિલકવાડા રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપ પાસે બની હતી હિટ એન્ડ રનની ઘટના. નિસર્ગ નામના યુવકને વાહન ચાલકે મારી ટક્કર. યુવક મહંત નિસર્ગ વિપુલભાઈ સાધુ ડભોઈ તાલુકાના વડજ ગામનો રહેવાસી છે. યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. એક્ટિવા લઈને સીમંત પ્રસંગમાં જઈ રહ્યો હતો યુવક. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી શરૂ કરી તપાસ. વાહન ચાલકને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે હાઈવે ઉપર ટ્રકોમાં ઓવરલોડ રેતી ભરી બેફામ હંકારી ભાગતા વાહન ચાલકો સામે ખાણ ખનીજ વિભાગ અને પોલીસ લાચાર બની ગઈ છે કે શું? આવા હાઈવે ટ્રક ચાલકો કાયદા વિરુદ્ધ ઓવરલોડ રેતી ભરી વધારે ફેરા મારવાની લાહેમાં બેફામ રીતના હંકારી નિર્દોષ વાહન ચાલકોને અડફેટે લેતા હોય છે. તેની સામે કાયદાનો કોયડો ક્યારે વીજશે, જેથી કરીને લોકોની સલામતી સંચવાઈ રહે તેવા પગલાં ભરવાની લોકમાંગ ઉઠી છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.